Kheda માં ફરી એકવાર ભાજપની અંદરખાને નારાજગી સામે આવી છે. કઠલાલના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ ડાભીએ સોશિયલ મીડિયા પર એક પત્ર મૂકી પક્ષ પ્રત્યે નારાજગી વ્યક્ત કરી છે. તેમણે આક્ષેપ કર્યો કે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા નેતાઓને માન સન્માન અને મોટા હોદ્દા મળે છે, પરંતુ ભાજપના જૂના કાર્યકરોની અવગણના થાય છે. તેમણે એમ પણ જણાવ્યું કે આવા નેતાઓ ફોન સુદ્ધા ઉપાડતા નથી. આ પત્રથી રાજકીય ચર્ચાઓ ગરમાય છે. જોકે કનુભાઈએ સ્પષ્ટ કર્યું કે તેઓ ભાજપમાં જ રહેશે. આ નારાજગીનું કારણ અને પત્ર પાછળનો હેતુ હવે ચર્ચાનો વિષય બન્યો છે.
મેં ગઈકાલે સોશિયલ મીડિયાના માધ્યમથી એક પત્ર મોકલ્યો છે અને નારાજગી પણ છે નાની મોટી. એ નારાજગી વ્યક્ત કરવા માટેનો પત્ર મેં ગઈકાલે સોશિયલ મીડિયાના માધ્યમથી વ્યક્ત કર્યો. એવો કપરો સમય હતો, આ કપરા સમયમાં ભાજપને આપણે બેઠી કર્યું અને હાલના સંજોગોમાં જોવા જતો જે જૂના કાર્યકર્તા એ વખતે અમારી સાથે હતા, જનસંઘના કાર્યકર્તાઓ હતા, એમનું દુઃખથી હું વ્યથિત છું અને હાલમાં પણ દુઃખથી વ્યથિત છું. જે કોંગ્રેસમાંથી આવેલા ધારાસભ્યો હોય, કાર્યકર્તાઓ હોય, એમનાથી ખૂબ જ પ્રજા નારાજ છે. એ નારાજગી